5 વર્ષ અગાઉ બનેલી સરકારે જે વાયદા કર્યા તેમાંથી કેટલા પૂરા થયા, સરકારી યોજનાઓનો વેપારીઓને કેટલો લાભ મળ્યો, આ બાબતે ગુજરાત ફર્સ્ટની ટીમે ભુજના વેપારીઓનો મિજાજ જાણ્યો.
લોકસભાની ચૂંટણી જ્યારે હવે નજીક આવી રહી છે ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે આજે ભુજના વેપારીઓના મંતવ્યો જાણ્યા હતા. શું નામ છે આપનું અને ખાસ કરીને અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે શું કહેશો?
મારું નામ રીતેશ રસિકલાલ સંઘવી છે. અહીંયા ભુજમાં અમારું ચિરાગ હસ્તકલા નામથી બિઝનેસ છે. હવે લોકસભાની ચૂંટણી આવવા જઈ રહી છે. 5 વર્ષ પહેલા જે સરકારે જેટલા વાયદા કર્યા હતા એમાંથી ઓલમોસ્ટ અત્યારે પૂરા થતા જણાય છે. ચાહે રામ મંદિરનો મુદ્દો હોય, 370ની કલમ હોય કે ભારતને આર્થિક દ્રષ્ટિએ વિશ્વ ફલક પર ત્રીજા નંબરે પહોંચાડવાની જે મોદી સાહેબની ભાવના હતી એ લગભગ પૂરી થતી જણાય છે. તો હવે આવનારા વર્ષમાં પણ આપણે એવી જ જગ્યાએ વોટ કરીશું કે જે આપણા સપનાઓ સાકાર કરે.
આ વખતે શું લાગે છે તમને?
આ વખતે પણ જે રીતે હાલની જે સરકાર છે એમનું વિઝન છે કે અબકી બાર 400 કે પાર, તો એવું દેખાઈ જ રહ્યું છે માહોલ કે 400 સીટ તો આવી જ જશે, કેમ કે ઘણા એવા મુદ્દા હતા કે જે વર્ષોથી અનસોલ્ડ હતા, જે અત્યારે કમ્પ્લીટ સોલ્વ થઈ ગયા છે.
તમને લાગે છે વિશ્વમાં ભારતનો ડંકો વાગે છે ત્યારે?
ભારતમાં નહીં, આખા વિશ્વમાં ભારતનું નામ અત્યારે એક વન સાઈડ કહેવાય ને એવી રીતના ચર્ચામાં છે. આખો વિશ્વ એની નોંધ લે છે ભારતની, ને બધા એના સાથે કેમ એના સાથે જોડાઈએ એવી કોશિશ બધા રાષ્ટ્રો અત્યારે કરી રહ્યા છે. ને આપણા મોદી સાહેબ છે એ આવકારવા તૈયાર જ હોય છે ને જેટલો પણ વેપાર ક્ષેત્રને આગળ વધી શકે એની એ જ એક કોશિશ હોય છે ને કેમ ભારતને આપણે આગળ લઈ જાઓ એવી એની એક કોશિશ. ખરેખર આ વખતે એમને જેટલો બની શકે એટલું વધુ મતદાન કરી એમને આગળ જંગી બહુમતીથી 400ની પાર કરી અને આગળ આપણે ભારત સરકારના પાછા આપણા મોભી બનાવી એવી અમારી સર્વેની ઈચ્છા છે.
મારું નામ છે વિરલ શેઠ.
વિરલભાઈ, અત્યારે જોવા જઈએ તો કેવા વિકાસના કામો થયા છે અને ઇકોનોમિક દ્રષ્ટિએ અત્યારે કેવો વિકાસ થયો છે?
વિકાસના કામો તો હવે છે ને લેખાવાની કે દેખાવાની જરૂર બી નથી. જે વિકાસના કામો જે થઈ રહ્યા છે એ ઉપરથી એવું લાગે છે કે કદાચ આ ચૂંટણી નીરસ જશે, નીરસ. દર વખતે એવું હોય કે ચૂંટણી જ્યારે માહોલ આવે ત્યારે એવું લાગે કે બંને પક્ષકારો સામસામે પોતપોતાના હવે પછી કામો શું કરશે અને શું શું કામો કરે જણાવશે. પણ હવે એક પક્ષે તો કાંઈ બોલવા જેવું રાખ્યું નથી અને એક પક્ષ જે કામ કરી રહ્યો છે એમને બોલવાની કાંઈ જરૂર નથી. એટલે જે સાચા અર્થમાં કહું એક વેપારી તરીકે તો આ તદ્દન આટલા વર્ષોની તદ્દન નીરસ ચૂંટણી જશે, કેમ કે ચૂંટણી પહેલા જ રિઝલ્ટ ફિક્સ છે.
શું નામ છે આપનું?
મારું નામ ધીરેન નવીનભાઈ લાલન છે.
ખાસ કરીને જે મોદીની જે યોજનાઓ છે તેનો આપણે વેપારીઓનો લાભ મળી રહ્યો છે?
ચોક્કસથી લાભ મળી રહ્યો છે. એના ઉદાહરણ કહીએ તો 2001ના ભૂકંપ બાદ જે વિકાસ થયું છે, જે આપ નરી આંખે જોઈ શકો છો કે સ્મૃતિ વન હોય, ગ્રીન એનર્જી પાર્ક હોય, અનેકવિધ યોજનાઓ છે જે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ, આદરણીય મોદી સાહેબે પૂરી કરી છે. અને રામ મંદિર જે હાલ જ પુનઃસ્થાપિત થયું છે, તો લોકોને બીજું કાંઈ કહેવાનું છે જ નહીં. અને ખાસ કરીને આ વખતે 400 તો લોકો કહી રહ્યા છે, પણ 400થી પણ વધુ સીટ આવવાના ચોક્કસ છે અને આપનો મત ફેલ ન જાય એના માટે આપ ચોક્કસથી યોગ્ય મતદાન કરશો એવી અપીલ પણ કરું છું.
તો ભુજના જે વેપારીઓ છે તેઓનું પણ કહેવું છે કે જે આર્થિક ક્ષેત્રે પણ વિકાસ થયો છે અને તમામ ક્ષેત્રે અત્યારે વિકાસ થઈ રહ્યો છે અને યોજનાઓનો પણ લોકોને લાભ મળી રહ્યો છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.